વાવ–થરાદ જિલ્લામાં આવેલ થરાદ તાલુકાના અંતરિયાળ વિસ્તાર પીલુડા ગામ સ્થિત શ્રી શેણલ આર્ટ્સ કોલેજ પીલુડા ખાતે ગૌ આધારિત ઉદ્યોગોમાં સ્ટાર્ટઅપ અને રોજગારોની તકો વિષયક એક માર્ગદર્શક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. ગામ વિસ્તારમાં રહેલા વિદ્યાર્થીઓમાં સ્વરોજગાર પ્રત્યેની પ્રેરણા વધારવા તેમજ ગૌ આધારિત ઉદ્યોગોને નવનિર્માણના માર્ગ તરીકે પ્રસ્થાપિત કરવા માટે આ સેમિનાર મહત્વપૂર્ણ સાબિત થયો હતો. આ કાર્યક્રમ ગૌ વિશ્વ વિદ્યાપીઠ, Global Foundation of Cow Based Industry તથા હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે યોજાયો હતો. કાર્યક્રમની અધ્યક્ષતા એચએનજીયુના કુલપતિ કેસી પોરિયાએ બજાવી હતી, જ્યારે કાર્યક્રમના મુખ્ય વક્તા તરીકે ડોક્ટર વલ્લભભાઈ કથેરિયાએ વિદ્યાર્થીઓને ગૌ આધારિત વિવિધ ઉદ્યોગો, તેનું વિસ્તૃત ભવિષ્ય અને શક્યતાઓ અને સ્ટાર્ટઅપ મોડલ વિશે પ્રેરણાદાયી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તેમના નિદાનાત્મક વિચારો વિદ્યાર્થીઓને ગાય પરથી બનતા ઉત્પાદનો દ્વારા રોજગાર સર્જન અને આત્મનિર્ભર તરફ દોર્યા હતા. વિદ્યાર્થીનીઓએ સેમિનાર અંગે જણાવ્યું હતું કે આજે એમને ગાય આધારિત ઉદ્યોગ ક્ષેત્ર વિશે નવી અને ઉપયોગી માહિતી મળી, સ્ટાર્ટઅપ રૂપે નવી દિશા વિચારવાની પ્રેરણા મળી અને ભવિષ્યમાં પોતાનું કંઈક શરૂ કરવાની ઈચ્છા વધુ મજબૂત બની છે.
આજના કાર્યક્રમમાં આજે કુલપતિ શ્રી તથા અન્ય મહેમાનો, સર્વ ગ્રામજનો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત. આ કાર્યક્રમને પશુપાલન અને રોજગારની નવી તકો, ગાય આધારિત ગાયના દરેક તેનાથી થતા લાભો અને અન્ય વિશે સમજૂતી આપવામાં આવી. મહેમાનો વગેરે દ્વારા કાર્યક્રમનો સારી શરૂઆત અને અંત સુધી દરેક વસ્તુમાં સારું બાબતો લાગ્યું અને આવા નવા નવા કાર્યક્રમો થતા રહે અને અમને ગાય આધારિત એમ પશુપાલન અને પ્રાકૃતિક ખેતીને લગતી નવી નવી તકો મળે એના માટે ફરી પ્રયાસો કરીશું.
શું નામ છે? શું નામ છે આપનું?
ચૌધરી મીનાક્ષીબેન જસીભાઈ, પીલુડા.
આજ અમારા પીલુડા ગામમાં ગૌ પ્રેમી વિશે કાર્યક્રમ હતો. એમાં આયોજન કરેલ અમારે મમતાબેન અને સમસ્ત શેણલ આર્ટ્સ કોલેજ વતી ખૂબ ખૂબ સરસ કાર્યક્રમ હતો. અને શેણલ કોલેજ બની 2 વર્ષથી, એમાં મારે પણ બીજા વર્ષની કોલેજ છે, એમાં ખૂબ મને પણ સપોર્ટ સારો મળેલ છે સ્ટાફ વતી, બેન વતી. અને ગોમની દીકરીઓ થરાદ સુધી નથી રહી ગઈ અને ઓય નજીકમાં ભવિષ્ય એનું ઉજ્જવળ બને તે માટે ખૂબ જ આગળ વધે એવું મને પણ મમતા છે. અને મારા ગોમની વધારે વધારે છોકરીઓ લેવી જોઈએ લાભ, એમાં મને પણ ખૂબ સફળ પ્રયાસ રહ્યો છે. અને ગોમને પણ ખૂબ જ સારું છે, ઘરો ઘણે આવું બધું આધુનિક પ્રમાણે મળી રહે છે ભણતર અને થરાદ સુધી લોબુ ન થવું પડે એ માટે સરસ કાર્યક્રમ હતો. અને આવો નવો કાર્યક્રમ દરેક વખતે થાય અને દરેક વખતે પીલુડાનું નામ રોશન થાય, એમાં ખૂબ મને ભવિષ્ય ઉજ્જવળ બને બહેનોનું ખાસ કરીને. હું પણ 2005માં ભણતી ત્યાર પહેલી જ વખત જઈ હતી મારા વડોદર ગામમાંથી અને કોઈ છોકરીઓ ભણતી નથી. અને અત્યારે ખાસી બે ભાગમાંથી વધારે વધારે દીકરીઓ ભણે છે અને ઓછી છે સંખ્યા.
ભાઈઓને.
સેમિનારમાં શ્યામલ પુરોહિતે ગૌમૂત્ર પરથી બનતી દવાઓ, ખાતર, ગાયના દૂધ તથા ઘી આધારિત ઔષધિઓ વિશે વિગતવાર સમજાવ્યું હતું. સાથે જ રઘુનાથપુરી મઠ નાના કાપરાના મહંત કુર્સીપુરીએ વિદ્યાર્થીઓને આશીર્વચન આપી જીવન સંસ્કાર સાથે સાથોસાથ ઉદ્યોગ ક્ષેત્રમાં નવી પહેલ કરવા પ્રોત્સાહિત કર્યા હતા. આ આયોજનમાં banaskantha જિલ્લા ભાજપ ઉપપ્રમુખ રૂપસીભાઈ પટેલ, થરાદ તાલુકા ભાજપ ઉપપ્રમુખ અને માલધારી સેલના પ્રમુખ વસરામભાઈ દેસાઈ મલુપુર, ભાજપ મહામંત્રી નરેશભાઈ ચૌધરી સહિતના આગેવાનોની ઉપસ્થિતિ રહી હતી. તે ઉપરાંત બહોળી સંખ્યામાં વિદ્યાર્થી મિત્રો, વાલીઓ તથા સ્થાનિક લોકો જોડાયા હતા અને માર્ગદર્શનનો લાભ લીધો હતો. આવો કાર્યક્રમ ગ્રામ્ય સ્તરે સ્ટાર્ટઅપ સંસ્કૃતિને મજબૂત બનાવવામાં, ગૌ આધારિત ઉદ્યોગોને પ્રોત્સાહન આપવા અને યુવા પેઢીને સ્વરોજગાર તરફ પ્રેરિત કરવામાં નક્કી જ માઇલસ્ટોન સાબિત થશે તેવી આશા હાલ વ્યક્ત કરવામાં આવી હતી.
નમસ્કાર, મારું નામ રબારી મમતાબેન દેવાભાઈ છે. હું અહીંયા ગુજરાતના અંતરિયાળ ગણાતા વાવ–થરાદ જિલ્લાના પીલુડા ગામમાં આવેલ શ્રી શેણલ આર્ટ્સ કોલેજ પીલુડામાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું અને આજે કાર્યક્રમ હતો ગૌ આધારિત ઉદ્યોગોમાં સ્ટાર્ટઅપ અને રોજગારીની તકો વિશે એક સેમિનાર રાખવામાં આવ્યો હતો. એની અંદર આપણા માનનીય કુલપતિ શ્રી કેસી પુરિયા સાહેબ, જીસીસીઆઈના ચેરમેન ડોક્ટર વલ્લભભાઈ કથીરિયા, કામધેનુના ચેરમેન ડોક્ટર ગાર્ગીબેન રાવલ, પ્રમુખ શ્રી, ટ્રસ્ટી શ્રી, ગ્રામજનો, આચાર્યશ્રીઓ બધા હાજર રહ્યા હતા, દીકરા દીકરીઓ. અને બસ આગળ જઈને દીકરા દીકરીઓ જે ઉદ્યોગ છે એની અંદર એરિયા જે ગૌ આધારિત ઉદ્યોગોમાં કઈ રીતે વિકાસ પામે અને એરિયા જે કદાચ એમને શક્ય નથી કે બધાને ગવર્મેન્ટ જોબ મળે, ઉદ્યોગો દ્વારા પણ એ આગળ રોજગારી મેળવી શકે છે. તો એના વિશે અમે એક સેમિનાર રાખ્યો હતો.